આ મારો સાબરકોઠો આ.
અરે ઈ એ ઈ શો લાકડો ખોય છે? તું તારું કર હો, મન મારતો મ. ખરેખર. ઓહો હો હો હો. આ વન વગરામાં આ પેલો લુગડો કુટતા હોય એવો હૈબ હૈબ અવાજ આ શિખર હું હેનો અવાજ આવે છે? શિખર કોકનો કુલરાન બુલરા બાકી જતો હોય એવું મને લાગે છે. મને જવા દેજે, અમે ભૂખ લાગી છે તે મુક જાઉં.
તારા વાઘ હી તાણા હે, પણ તારો વાઘ કાઢ નાખ.
કયો વાઘ છે લ્યા?
હા?
નાખ્યો લ્યા, આનો વાઘ છે.
વાઈ નાખે લ્યા.
તું સાવી લાય રે.
સાવી લાય.
સાવી લાય.
સાવી લાય. તારા લે લે.
ઓથી જતો રહે તું. અરે બકુજી, આ મરી ગયેલા હું મારવાનો?
આ હું ભેગો થયો છું વર્તો તાન તારી વાત છે. લેડો.
આ હું ફાડી નાખો થા તો.
વર્તો તો વર્તાવાને નાખીને આપણે ગોમો લઈ જાઓ સા છોડનું. પૈરા તારી વર્ત વાત છે, પૈરા. પૈરા
બૂમો પાડશે લ્યા.
તો પાડે તો બૂમ આપણે એડવાન્સ કરો.
એકલો માર લે, એકલો.
હા, તે આવું છું હું.
તારો આખો ફાડી નાખ્યો હું એકલો માર.
તું ના મળતો વર્તા નકર તને ઊંધો કરીને ગોમમાં લઈ જાઉં લ્યા.
એ રતન વાઘ, તારા ભાઈને માર્યો તો સીધું. હા. ઓહો. અરે જબ્બર મારે છે ને. અરે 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 અરે. ઘણા દાડે સર્વિસ થઈ ગઈ છે લાગે. તો દુખાય છે ને તો દુખાય છે. મારા ભેરું પાહન જવું પડશે, નહીં ચાલે. આમ થાય છે આજે તો. મેર ખાતો નહીં કોઈ, ઊભું નહીં થવાતું. શેમ તે આમ? ઓય જબ્બર મારે છે મને તો. હા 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 હા. આ.
શેમ મોદા થયા?
કોણ છે ભાઈ?
હે?
કોણ છું?
<laughs> નહીં ઓળખતા?
ઓહો, દૂધ વાલા.
કોને પીવડાયું?
પેલું હતું, જો તો ઈ જ થી જ આવે.
હે?
પેલું પીનાય તો એ જ છે હજી હેડે.
અને શેમ આ ઓશો ને બોશો ના ગાલ ને બાલ હું જીગ્યા છે?
કોક આયા તા બે જણા,
કોણ?
ખબર નહીં કોક હતા બે જણા. પેલો ગાડો લઈને આયા તા, મોટો નવો નવો, તે જબ્બર મારા બે
તે તું માર્યા?
તાને જબ્બર કૂટ્યા આમ પકડી પકડી.
એવું સાહેબ, તમે વન માર્યા તો તમે શેમ લઈ ગયા છો?
એટલે બે તો મને પાડી
એવું સાહેબ,
અને તાકરા મેં તમારું નામ લીધું પાછું.
શેમ મારું નામ મને ઓળખતા હતા?
એટલે હું કઈ તો ખબર નહીં, પણ હું એમ કીધું કે ભલે મારા છે બે, પણ મારો ભાઈ આટલામાં જ છે, જો એનું નામ લ્યો ને તો તમે હોય ને લઈ જાઓ.
તે
તે માં તું પેલું કાર્યું તે અટેક કરતું તું જબ્બર, એ તમારું નામ લીધું તો હું કે ખબર છે, કપસીમાં આમ ગહડી નાખો એને
એક બાર ગમે આપણો ખોપતો છે એમ કા?
સર. પણ હું એમ કે તું ગહડી નાખું આમ ફાડી નાખું એમ કેતો.
એક નામ નતું આલ્યું મારું.
નામ આલી તું એટલે કે એવા તો કેટલા આયા, એવા તો કે હું આમ હેડું ગહડી નાખું એમ કેતો તું. તાને
એમ છે ઓય રે માથા પારે છે લ્યા.
સ આયો સ ઓમ જો છે, ઓમ એમ જ જો છે કમ્પ્લીટ.
એક મન મારવાનું કેતો,
તમને તો આમ હોમ આમ ને આમ પેલું લઈને આવ્યો ઉડાડી મેલું એમ કે તાને હું છે.
મને ઉડાડ મૂકી. અલ્યા વગડવામાં ફારું છું લ્યા, બેહો સારું છું. અને બહારનો આવીને મને કહી જાય લ્યા કે ગહરી નાખું એ સહસીઓ મને બતાવ દે હેડજે.
એવું તો હું એ કીધું મને કે આ તો નહીં ગોઠિયા આવે તો કોઈ નહીં.
પછી
એટલે કે એવા ગોઠિયા તો ભાઈ નાખું તાને એવા તો કેટલા ડોન થઈ ગયા કે તારા હોમો.
એવું કીધું. અલ્યા એ તને ખબર નહીં લ્યા.
તમારામાં તો જબ્બર તાકાત છે ને?
હે તું એને કીધું નહીં લ્યા?
હે, તમારામાં તો જબ્બર તાકાત છે ને યાર. ના એટલે કીધું તું યાર, બોનતો જ નતો એ તો કે લેતા આજે માર કા નહીં કેતો.
હે એક હારું મન બતાય રે શિયો છે, ખાવા નહીં જવું, પેલો એને તોડી નાખો છે. હે
હે
આવો માથા પડી ગયેલા મલિક આખો દન બગડી જાય આપણે યાર.
આ તો મગજ ફરી ગયું સાથે.
તાણ આવો ને આવો માથા ફળેલો આપણો મલિક. આવો દર્શન બર્શન કરી દઈએ પેલા, પછી ત્યાં સોયલા જઈને બેસીએ શાંતિ. એ માતાજી, તમે ગાડી લઈને આયા, કશું લાયા તો ના માતાજી કાજી?
આ ઉતાવળમાં બધું ભૂલી જ ગયો છું.
હા, તે બીજી વખત આવે લેતા આવજો, પણ આ ભૂલો ના.
તો બીજી વખત આવ્યો તો લેતા આવ્યો.
હા, ઓય દર્શન કરવા બીજો આહી એક આપણે કે બોકડો જઈને વાયરો મસ્ત આવશે, બેહીએ.
એ બોકડા.
વળતા તો પેલા પૈડો ફાડીએ ને તો ગાડી પર નાખીને લઈ જવો છે આ વખત.
આ ભા મૂકવો નહીં ને.
એને સોરવો નહીં.
મગજ ખરાબ કરી નાખ્યું છે ને.
જોયું પાછું આટકોનું શાપ પટી ગયેલું છે ને છે દાદાગીરી કરે છે પાછું.
અરે વાત વાતમાં કે મેટર મેટર, અરે હું મેટરો કરવી છે ને.
તારે અને આવું છે મારી મળી જાય ને તો માથા પર. હા, જો હું કે તો શો વાયરો આવે છે?
વાયરો તો સારો આવે છે, વાતાવરણ સારું જ હોય તો.
હે, તો બસ અને ઓય અમે આ તો હજી થોડું હમું થાય કે ઠંડુ હોય તો મોર નું બોર આહી હમણાં વાતાવરણ કેવું લાગે તો અમે.
આ ચોમાસાનું અમે આમ સારું આમ તો હોય તો.
તાણ પછી
વાયરો વાયરો સારો આવે છે આમ ઠંડો ઠંડો.
હા,
ઝાડ હવે આમ લીલો સમ થઈ ગયો છે.
હારું બે જણા કોણ બકોર કરતા કરતા આવું છું ત્યો.
કયો હતો એ?
એવું કરું છું.
ઓવા બતાય સશો હતા.
તાને હું કેતો, અલે ઘરમાં પહેરીને મારું ને તારા વાઘ ને એમ કેતો.
ઘર ને બારીનો પુલરાન બુલરાન સાપ તોડી નાખવા છે સશો મને બતાહે.
કોમ જ જો છે.
એ પેલો નાખી ના હશે બૂમો પાડતો હે.
હે, આ બધા માર્યો નહીં પાછો આપણે.
એ તો તાર પડીએ જાય મોય આમ બેઠો માર થઈ ગયો હે.
જતા જોયું હારું મળી બળી જોયો ને તો આપણે નિમેક મળે યાર, ગાય ગાય આપણે નીકળી જવાનું કરવું પડે પછી.
એ તો જતો જોઈએ છે પડે હોય તો.
હે, અને આ એવું વધારે લાગે કે તો ગાડી પર ઉપાડી ગયા ને પછી.
એ તો લઈ ગયા છે નકા પડ્યું હતું.
હા
તાને હાથ લગાડી ગયો છે ને ખબર છે કુના હાથ લગાડી છે ને.
મને નહીં ઓળખતો લ્યા, મને નહીં ઓળખતો એ હજી.
લઈ લઉં ધોકો બોકો, લઈ લઉં ધોકો બોકો.
અલ્યા ધોકાની જરૂર ના પડે લ્યા, મને આટલા ફીરી ના માટે. હેટ.
તમે તો ઓય નોય કેસ ખલાસ કરો છો મારો.
અલ્યા ફાડી નાખું.
મારે એમ મહિના એમ કરું છું ને.
મટુજી, તાન તમે બે હો, હું જતો આવું, થોડો ઓટો મારતા આવું હો.
હા હા, તો જતા આવો તે હું બેહું આવ્યો, વાયરો હારો આવે છે તે હોય કે બેહું તાર.
હા, આ તો નેસા જાવ છું, કોઈ પહેરી ના જાય, હું જોતો આવું હો.
હા, જોતા આવો. હારું.
જતા ના રહેતા પાછા, ઓવર મારું ઠેકોણ નહીં પાછું.
ના ના, હોય બેહું છું મંદિર આવે ઘણા દાડે આવ્યો છું. હારું હારું. વાયરો હારો આવે છે તે બેહું તારો હોય હતા.
ઓય જોર કાઢો છે એવું તો કાઢજો પાછા. તાને
અલ્યા વેરી નાખું ડેમો બતાવું.
બતાવ, બતાવજો, બતાવજો, બતાવ.
હે બતાવ લ્યા, હે બતાવું, હે ફાડી નાખું લ્યા, ફાડી નાખું તું મને બતાવી ને.
આ તો મને તો ઓય પૂરો કરી નાખે છે એવું.
આ છે લ્યા?
આ રી આ જ છે. આ
છો છો લ્યા?
આ જ છે. તાણે મને તો
છો હા, એ બતાય મને છો.
આ એ પેલો રે પેલો રહ્યો. પેલો જો જો એ કાઢ્યો. હડો હડો હડો.
ઓહો હો હો હો, ખરેખર ભમરા ઓય લઈને તો ખાલી વાશો જગે છે લ્યા.
હા, પણ એનામાં તાકાત ઘણી છે. હેડો.
આ સ્વરૂપ ના મહેમાન,
બાબા
હું મારી રીતના વાત કરું, તું હાલ બોલતો ના હો.
પણ મને થાપા દેજો તો.
મહેમાન,
હા, રામ રામ.
રામ રામ.
બેહો બેહો.
કેમ છે?
સારું છે. દર્શન કરવા આવ્યા હતા?
ઓવે દર્શન કરવા આયા હતા ને દર્શન કરાવવા આયા છીએ. શાંતિ છે કે?
હા હો હો, શાંતિ.
મને આ સબન કાઢે છે કો તો મને એનું ઉસકાવો તો પડે. બે ભેગા થઈને મને લાગે સબન ના નીકળે. હું કહું છું સૌ જગ કહો.
એક વાતમાં મેટર થઈ હતી તમારે?
ઓય, વાતમાં આવતા ઓવા થોડી મેટર થઈ હતી.
હે ઓય બે ભમરા, એક કીધું નતું અને લ્યા કા વન વગરામાં એક વાઘે છે એમ.
અરે વાઘ હોય તો શું થઈ ગયું?
ખબર નહીં એ વાઘ કોણ છે?
કોણ છે વાઘ?
એક વાઘ જોયો નહીં?
એટલે તમે વાઘ છો હોય ને?
અરે વાઘ નહીં, અમે તો નાગ છીએ. આમ એનું બધું ભેગું થાય છે એવું તને ખબર છે?
એ તમે જોયો વાઘ? ઓય જોયો વાત કે હું પોજરામ પૂરી મેં લેવ, હું વાઘ પકડવા વાળો છું.
તમે તો
બતાય કે લ્યા, બતાય કે આનો વાઘ શો હે?
એ તમારે બતાવવાનું છે કે તાને
એને હજી ખબર પાર, ખબર પાર.
આ રહ્યો વાઘ.
એટલે આ વાઘ છે?
ના હું લાગે છે તને?
આ તો બે પગ વાળું મોણસ છે, હું વાઘ છે લે?
તને
એક હજી તમે ભૂલા પડો છો.
એક તો એ વાઘ છે.
હજી આમ થોડા આમ હમારો તો હમું છે એમ.
શેમ તે અમારો તો અમુરા
હા, આયા છો ગાડી લે હે, પણ ઉપાડીને લઈ જવા પડ્યું હતી.
એક હું તે હું કર્યું છે, મને ઉપાય લઈ જા, ગાડી લઈને આવ્યો, ગાડી લઈને જઈ.
શું કર્યું છે? હું કરીશ કે લ્યા?
અરે એ તને કાર્ય ખબર પડે છે આ વાઘ છે. હમણાં
તને પડી છે, ઓછી પડી છે લે, તે ઓને લઈને આવ્યો છું લે.
તને ખબર પડે છે? તને વાઘ ઓળખતા આવડે છે લે? આ બેહ્યો વાઘ.
તું કે લે વાઘ છે લે, વાઘ બધા અવાજ કાઢજે લે.
એક વાઘ કીધા એક વાઘ ના થઈ જવા લ્યા, પણ વાઘ જેવી દહાડ જો હોય એના માટે.
અવાજ કાઢજે ખાલી માં હો ભરોસો, અવાજ કાઢજે. અવાજ કાઢ.
હમ રાહુલ્યા.
સંભળાય મને, હે જો સંભળાય.
એ ઓય ઓય બે.
મારા અવાજ હો ભરોસો.
અવાજ ભરોસા.
સંભળાય.
હે, અવાજ ભરોસા જો.
ઓહો. વાઘ.
એટલે વાઘ ઓલા ફમેલા છે.
જો મારવાનસી મારતો નહીં.
એક તને હું તાનનો પેલું કહું છું, તને મજાક લાગે છે લ્યા? ઓય બે.
બે.
હે, તું પેલો તો એમ કે ત્યાંથી તારી ગાડી કુટી બાળી હતી, લડાઈ ના અંગાતી હતી, તો એમ જેમ કીધું લ્યા કે ગોમનો જે હોય એને લેતા હેડ કે.
એક તા કરવું છે હું. હા,
કરવું કોઈ નહીં. બે એનો જવાબ આલ હેડ પેલો.
બે ઠાણી બે.
તું મેલ દે રે.
એ એ
અને બે ઉભો રહે.
તું એમ જેમ કીધું કે ગોમનો જે હોય એને લેતા હું જોઈ લઉં. હેડ, હું આવ્યો, શું કરું તારે?
એક હું કહું તમારે?
તારે શું કરવું છે કે?
અલે એવા શેટલાયા જતા રહો લે, એવા વાઘ તો શેટલાયા રે મારા આગળ લે.
એક હજી થોડું માપમાં રહો તો હમું છે.
નહીં રવાય લે, નહીં રવાય માપમાં.
નહીં રવાય એમ કે?
તમે હાલો કી યાર તાને.
હે, નહીં રવાય એમ કે લે?
નહીં રવાય, જે થાય તો લે હેડ. તું વાઘ છે.
નહીં રવાય એમ કે?